બનાસકાંઠા લોકસભા બેઠક જ્યાં ભાજપે ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે લોકસભાની, ત્યારે હવે ડીસાના કોંગ્રેસ આગેવાન Popatji Delvadiyaએ ભાજપ ઉમેદવારના પતિ પર લગાવ્યા છે સનસનીખેજ આરોપ. ડીસાના સમશેરપુરા ગામમાં કોંગ્રેસની સભા મળી, જેમાં કોંગ્રેસના Popatji Delvadiyaએ દાવો કર્યો કે ડોક્ટર રેખા ચૌધરીના પતિ હિતેશ ચૌધરી મોટા ભ્રષ્ટાચારી છે. Popatji Delvadiyaના મતે ભાજપ ઉમેદવારના પતિએ પેપરો ફોડી નોકરીઓમાં કૌભાંડ કર્યા, સાથે જ ચેકડેમ અને ડેરીમાં પણ કૌભાંડો કર્યા. Popatji Delvadiyaએ દાવો કર્યો કે પેપર ફોડવાનો એ ખુલાસો ન કરે એટલે ભાજપે મજબૂરીમાં ટિકિટ આપી છે. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર પાસે પૈસા નથી, કેમ કે એમણે કૌભાંડ નથી કર્યા.
આ સુધી આ બેકારો ગુજરાત ફરે ને એ હિતેશભાઈના જ ન ફરે. ટોટલ પેપર ફોડા હિતેશભાઈનો નંબર હતો. એ મજબૂરીના કારણે ભાજપને આપણે ટિકિટ આપી કે કાલે મોઢી ખુલશે ને તો આખું ભાજપ માર્યો થાય, એટલે મજબૂરી ભાજપે ટિકિટ આપી છે. પેપર ફોડવાનો ખુલાસો ના કરે માટે ટિકિટ આપી છે. બીજું તો સૌથી મોટો કૌભાંડ કર્યો ને બોરી બંધ ચેક ડેમમાં તો હિતેશભાઈએ કર્યા છે. ડેરીમાં સૌથી મોટો કૌભાંડ કર્યો ને તો હિતેશભાઈએ કર્યા છે.